વોર્ડ નંબર 5માં ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની યાદમાં સેવા કાર્ય અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી સંગઠન ટીમ વોર્ડ નંબર 5 દ્વારા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અને જન્મદિનની યાદમાં એક સેવા કાર્યક્રમના ભાગરૂપે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન અને સર્વમંગલ ટ્રસ્ટનો સહયોગ મળ્યો હતો. પંચવટી વિસ્તારમાં આવેલ અંબા માતાના મંદિર પાસે આવેલા વિસ્તારમાં યોજાયેલા કાર્યક્રમમાં લાલ બહાદુર શાસ્ત્રી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પણ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. બાળકોએ પોતાના નાના હાથે વૃક્ષો રોપીને પર્યાવરણ સુરક્ષાની દિશામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. વૃક્ષારોપણનું મહત્વ માત્ર હરિયાળી વધારવાનું નથી, પરંતુ આ પૃથ્વી પર જીવન જાળવવાનું છે. વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ શોષી ઓક્સિજન છોડી સમગ્ર પર્યાવરણને સ્વચ્છ અને તંદુરસ્ત બનાવે છે. કાર્યક્રમના આયોજકો દ્વારા જણાવ્યું હતું કે ડૉક્ટર મુખર્જીના વિચારસરણી પ્રમાણે રાષ્ટ્રસેવા માત્ર વિચારસરણીમાં નહીં પણ કર્મમાં દેખાવા જોઈએ. આજના વૃક્ષારોપણથી અમે ભવિષ્યને હરિત બનાવવા એક નાનકડું પણ સચોટ પગલું ભર્યું છે. કાર્યક્રમમાં સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર હિતેન્દ્ર પટેલ, સ્થાનિક નાગરિકો, વોર્ડના કાર્યકરો અને શાળા સ્ટાફનો પણ ઉત્સાહી સહભાગ મળ્યો હતો. કાર્યક્રમના અંતે વૃક્ષોની યોગ્ય દેખભાળ અને સંરક્ષણ માટે પણ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.